સારા સંસ્કાર કોઈ મોલમાંથી નહીં સાહેબ, પરિવારના માહોલમાંથી આવે છે. પ્રતિષ્ઠા વધે ને એટલે નિંદા તો ટેક્સનો ચૂકવવો જ પડે છે, એટલે નિંદાથી ગભરાવું નહીં. નિંદા તો તમારી પ્રગતિની નિશાની છે. બોલાયેલા શબ્દો જ્યાં વ્યર્થ નીવડે ત્યાં મૌન યોગ્ય છે. દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. સત્તા અને પૈસાથી નક્કી નથી થતું કે તમે શ્રેષ્ઠ છો, પરંતુ તમારા વિચારો અને વ્યવહારથી નક્કી થાય છે કે તમે કેટલા શ્રેષ્ઠ છો. તમે ગમે તે કરો, સારું કે ખરાબ, લોકો પાસે હંમેશા કંઈક નેગેટિવ કહેવાનું જ રહેશે. સંબંધો લોહીના નહીં, વિશ્વાસના હોય છે. જો વિશ્વાસ હોય ને તો અજાણ્યા પણ તમારા બની જાય છે અને જો વિશ્વાસ ના હોય તો પોતાના પણ પારકા બની જાય છે.